કેશોદના શરદ ચોકમાં આવેલી એક સરકારી બિલ્ડિંગ જર્જરિત હાલતમાં જોવા મળી હતી. તાલુકા શાળા હસ્તકનું આ બિલ્ડિંગ છેલ્લા ઘણા વર્ષોથી બંધ પડ્યું હોવાને કારણે અહીં સફાઈનો અભાવ જોવા મળ્યો હતો. આ પરિસ્થિતિને કારણે આસપાસના રહેવાસીઓ દ્વારા તંત્રને આ બિલ્ડિંગને હટાવવા રજૂઆત કરવામાં આવી છે.
નમસ્કાર, આશીષભાઈ જયંતિભાઈ પરમાર, કેશોદ, શરદ ચોક વિસ્તાર. પ્રશ્ન એ છે કે સરકારી ક્વાર્ટર પચાસ સાઠ સિત્તેર વર્ષ જૂનું બંધ હાલતમાં અનેક વર્ષોથી જર્જરિત અવસ્થા હોય, સાફ સફાઈ બાબતની નોંધ દેવરાવતા અડધું કરી ચાલ્યા ગયેલ, પણ આને આજુબાજુમાં નિશાળો, દેવાલયો, મચ્છરના ઉપદ્રવ બહુ છે, કાળજી લઈ જર્જરિત હાલત છે. કોઈ આજુબાજુમાં ઊભે નહીં એવા બેનર આમાં સરકારશ્રી લગાડે કે જો આ કોઈ ધ્વંસ થાય તો કોઈને તકલીફ ન થાય. અતિથી અતિ ગંભીર લઈ અને સ્વચ્છતાને પ્રાથમિકતા આપી ફેરવાર આવી સ્વચ્છતા સંપૂર્ણ સો ટકા કરી ને મુક્ત કરે. આ જર્જરિત ભયંકર હોય, નળિયા પણ પડી ગયેલ છે, અંદરના લાકડા ઉપર ટેકાના રૂપ સ્વરૂપે છે, ઉતારી લેવામાં આવે જેથી કોઈને જાનહાનિ ન થાય. સરકારશ્રી ગંભીર લે અને અત્યારના હાલમાં બેનર લગાવી કોઈ વ્યક્તિઓને આની બાજુમાં ન ઊભું એવા બેનરો મારી દે.
હું પીએ ચુડાસમા, ટીપીઓ કેશોદ. આપને જણાવું તો કેશોદ કુમાર શાળાનું જૂનું શિક્ષકોનું એક ક્વાર્ટર છે, ઘણા ટાઈમથી બંધ હાલતમાં છે અને સફાઈ બાબતે ફરિયાદ મળતા તેની સમયસર સફાઈ કરાવી આપવામાં આવી છે તથા જર્જરિત હાલત બાબતે અમારા કક્ષાએથી શાળાની જે અરજી મળી છે એ અરજીને જિલ્લાને સમગ્ર શિક્ષા અભિયાનના ઇજનેરને અરજી મોકલી દેવામાં આવી છે. ત્યાંથી જે કંઈ રિપોર્ટ રજૂ કરવામાં આવશે તે ઉપર સત્વરે યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.